આજે મનોજને ઓફિસથી આવવામાં ખૂબ મોડું થઈ ગયું હતું. મોડી રાત થઈ ગઈ હતી. હજી તો પત્ની સીમાને હોસ્પિટલથી લેવાની હતી. મમ્મીજી એટલે સીમાની માતા હોસ્પિટલમાં દાખલ છે, તેથી સીમા સવારથી તેની સાથે છે. તેના ભાઈ ભાભી પણ ત્યાં છે. મનોજ તરત જ હોસ્પિટલ પહોંચ્યો અને સીમાને ત્યાંથી લઈને ઘરે જવા રવાના થયો. જેમ કે તેઓ ઘરે પહોંચ્યા, સીમા અને મનોજ ખૂબ જ ઉદાસ હતા. તેમને પણ ખૂબ ભૂખ લાગી હતી, પણ બંને ચૂપ બેઠા હતા, કારણ કે તેઓ જાણતા હતા કે રસોઈ માટે મંજુ આજે નહીં આવી હોય. સીમાની તીક્ષ્ણ જીભને કારણે મંજુ ન આવી હોય. એમાં એવું છે કે મંજુના હાથને કારણે રસોડામાં પાણી ફેલાઈ ગયું હતું. સીમાએ તેને ખૂબ સાંભળ્યું હતું. મંજુ તેના ઘરમાં કામ કરે છે, પણ તેની વાત સાંભળવાનો કોઈને અધિકાર નથી હોતો. જ્યારથી ઘરમાં મોડ્યુલર કિચન બન્યું છે ત્યારથી સીમાનું મન તો હવામાં જ ઉડતું હોય છે. તેના મોડ્યુલર કિચનમાં તમામ સુવિધાઓ હતી, બસ એટલું જ હતું કે તે તેને લાગ્યું કે કોઈનું ધોરણ તેની સાથે મેળ ખાતું નથી, તેથી તેણે જીદ કરીને ઘરમાં એક નોકરાણી રાખી. તેના ઘરમાં ત્રણ સભ્યો છે, સીમા, મનોજ અને મનોજની માતા. તે એ પણ ભૂલગાઈ છે કે તે એક મધ્યમવર્ગીય પરિવારની સભ્ય છે અને આ રસોડું હપ્તા પર બનેલ છે, જેના હપ્તાઓ અમ્માજીના પેન્શનમાંથી ભરાય છે. જ્યારે સીમા અને મનોજ ઘરમાં પ્રવેશ્યા ત્યારે આખા ઘરમાં ખાવાની ગંધ આવી રહી હતી. અચાનકથી મનોજ ખુશીથી બોલ્યો, યાર, આ સુગંધ જાણીતી લાગે છે. જરૂર અમ્માએ આજે જમવાનું બનાવ્યું છે. આ સાંભળીને સીમાનું મગજ ખરાબ થઈ ગયું. અમ્માએ મારું રસોડું ખરાબ કરી નાખ્યું હશે. સીમા રસોડા તરફ દોડી અને કહ્યું, અમ્માએ તે રસોડાની બહાર ખુલ્લી જગ્યામાં ખોરાક રાંધી રહી હતી. મનોજ પણ તેની પાછળ આવ્યો. બંનેને જોઈને અમ્માજીએ કહ્યું, અરે તમે બંને આવી ગયા. મંજુ આજે આવી નથી. તમે લોકો પણ ખૂબ મોડું થઈ ગયા હતા, તેથી મેં વિચાર્યું કે મનોજ કેટલા લાંબા સમયથી કહે છે કે અમ્મા, મારે તમારા દ્વારા બનાવેલી રોટલી ખાવી છે, તે પણ સ્ટવ પર, તેથી આજે મેં તેના માટે જમવાનું બનાવ્યું. હવે ઘરમાં ચૂલો ન હતો એટલે મેં હીટર પર ઝડપથી રોટલી બનાવી. તમે બંને તમારા હાથ અને મોઢા ધોઈ લો અને આવો, મેં જમવાનું તૈયાર કર્યું છે.
અમ્માજી પોતાનો પરસેવાથી લુહતા કહે છે. અમ્માજી, તમને કોણે કહ્યું કે આ બધું કરવા માટે? હું આવીને જમવાનું તૈયાર કરી લેત, તમારાથી થોડી રાહ પણ ના જોવાણી. સીમાએ અચાનક કહ્યું. અમ્માજી સીમા સામે જોવા લાગ્યા અને કહ્યું, વહુ, મેં વિચાર્યું કે તમે લોકો ભૂખ્યા આવો તો મારે તમારા માટે ભોજન બનાવવું જોઈએ. હવે મને ખબર નથી કે તમારો નવો ચૂલો કેવી રીતે સળગાવવો, તેથી જ મેં તેને હીટર પર રાંધ્યું. મને તમારું રસોડું વાપરતા આવડતું નથી એટલે બહાર જમવાનું બનાવ્યું, એટલે જ તમે મારું રસોડું ખરાબ કરી નાખ્યું છે. શું તમે જાણો છો કે તેને બનાવવા માટે કેટલા પૈસા લાગે છે? કેટલું મોંઘું છે અમારું રસોડું? ગમે તેટલા સ્ટાન્ડર્ડ તરીકે રાખો પણ તમને લો સ્ટાન્ડર્ડમાં રહેવાની આદત છે. તું શું કહે છે સીમા? અમ્માએ કેટલા પ્રેમથી ભોજન રાંધ્યું કારણ કે તેનો પુત્ર માતાનો બનાવેલો ખોરાક ખાવા માંગતો હતો. અરે તું એને બે વાતો સાંભળવા લાગી. કોઈપણ રીતે હીટર ચાલુ રાખીને ખોરાક રાંધવામાં આવ્યો છે, તે પણ ટૂંક સમયમાં દૂર કરવામાં આવશે અને બીજી વસ્તુ છે ખોરાક રસોડાની બહાર તો બનાવ્યો છે અને રસોડું કાઈ રીતે ગંદુ થઈ ગયું. એક તો અમ્મા એ આપણા માટે ખાવાનું બનાવ્યું છે, તેના ઉપર તેને આટલું કહે છે. મનોજે સીમાને કહ્યું. સીમાએ કહ્યું, મેં તેમને કહ્યું નહોતું, હું જમવાનું આવીને બનાવી લઈશ, ઘરમાં કોઈ ભૂખે મરી જાય છે. મોડું શું થયું? સ્વાદના નામે મારું રસોડું બગડી ગયું. શું દિવ્યા જ્યારે હોય ત્યારે રસોડું રસોડું કર્યા કરે છે? તું પણ ભૂલી ગઈ કે આ બનાવવા માટે પૈસા અમ્માએ આપ્યા હતા. શું અમ્મા ક્યારેય પોતાના હાથે ભોજન બનાવીને મને પીરસી શકતી નથી? શું તારા રસોડાના ચક્કરના કારણે છે હું અમ્માના હાથનો સ્વાદ કાયમ માટે ભૂલી જાઉં? તારે માણસ જરૂરી છે કે રસોડું? મનોજે સીમાને લગભગ ઠપકો આપતો હતો. સીમાએ કહ્યું કે મારા માટે ફક્ત મારું રસોડું જ મહત્વનું છે. સીમા ગુસ્સામાં તેના રૂમમાં તેના પગ પછાડતી ગઈ. તેને બેઠેલી જોઈને અમ્માજીની આંખોમાં આંસુ આવી ગયા, પણ તેણે કંઈ ન કહ્યું અને ચૂપચાપ શાંતિથી રૂમમાં ગઈ અને કપડાં બદલ્યા વગર સૂઈ ગઈ. તે રાત્રે કોઈએ જમ્યું ન હતું. બીજા દિવસે સીમા મોડી જાગી અને તેના રૂમમાંથી બહાર આવી.
મનોજ ઓફિસ જવા તૈયાર હતો અને અમ્માજી અને મનોજ ચા સાથે રોટલી ખાતા હતા. મનોજે સીમા સામે જોયું કે તરત જ મનોજે કહ્યું, ચિંતા ના કર, અમે તમારા રસોડામાં કંઈ તૈયાર નથી કર્યું, મેં બહારથી ચા ખરીદી છે અને તે તેની ચા પીવા લાગ્યો. તેની ચા પૂરી કરીને મનોજે અમ્માને કહ્યું, અમ્મા, તમે પણ જલ્દી તૈયાર થઈ જાવ એટલે તમને આંટીના ઘરે હોડી દઉં. એ લોકો કમસેકમ મહેમાનની જેમ બપોરનું જમવાનું તો ખવડાવશે તમને. એની પાસે મોડ્યુલર કિચન નથી પણ સંસ્કાર તો છે. હું તમને સાંજે ઓફિસ થી પાછા લેતો આવીશ. સીમા બોલ્યા વગર ખીજાઈને તેના રૂમમાં પાછી આવી અને બેસી ગઈ. થોડી વાર પછી દરવાજો બંધ થવાનો અવાજ આવ્યો. હું બહાર આવી તો જોયું કે મનોજ અને અમ્માજી ઘરની બહાર નીકળી ગયા હતા. મનોજ કંઈ બોલ્યા વગર નીકળ્યા હતા. આટલું વિચારીને જ સીમાને માથું દુખતું હતું. તેના રૂમમાં તે સૂઈ ગઈ. થોડી વાર પછી ડોરબેલ વાગી. તે જાગી ગઈ અને દરવાજો ખોલીને જોયું તો સામે તેનો ભાઈ અને ભાભી ઊભા હતા. સીમાને આશ્ચર્ય થયું અને કહ્યું, અરે ભાઈ અને ભાભી, તમે લોકો અહીં આવ્યા છો? ત્યાં મમ્મી સાથે હોસ્પિટલમાં કોણ છે? તેણીની ભાભીએ કહ્યું, પાપા છે. સીમાએ કહ્યું, હવે તે પપ્પાને માતા સાથે એકલા છોડીને તમે અહીં? જો તેને કંઈપણની જરૂર હોય તો હોસ્પિટલના લોકો તેની કાળજી લેશે, ચિંતા કરશો નહીં. ખરેખર, તમે મોડ્યુલર કિચન બનાવ્યું છે તે મારે જોવું છે, ભાભીએ કહ્યું. તેથી હું ફક્ત તે જ જોવા માંગતી હતી, તો હું પણ વિચારી રહી છું કે તમારા જેવું મોડ્યુલર કિચન બનાવવું હે. સીમા તેની ભાભી પાસેથી આવી વાતો સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગઈ. ત્યાં માં હોસ્પિટલમાં દાખલ છે અને ભાભી આવું વિચારે છે? તેમ છતાં સીમાએ કહ્યું, ભાભી, મમ્મી હોસ્પિટલમાં છે અને તમે રસોડાનું કેવી રીતે વિચારી રહ્યા છો? તમને એની કંઈ જ પડી નથી. તમારામાં તો કોઈ સંસ્કાર નથી પણ નૈતિકતાથી તો ધ્યાન રાખો તું. તે તારા ઘરડા સસરાને હોસ્પિટલમાં એકલા છોડી દીધા છે અને અહીં રસોડું જોવા આવી છો. તારે ભાભીને કહેવું બહુ સહેલું છે, પણ આ વાત તને પણ લાગુ પડે છે કારણ કે તું પણ કોઈની વહુ છો. અચાનક મનોજ ઘરમાં આવતા જ તેણે કહ્યું. સીમાનું ધ્યાન દરવાજા તરફ ગયું. ગઈકાલે મારી માતાની આંખોમાં આંસુ હતા. ગઈકાલે મારી મા પણ ભૂખ્યા સૂઈ ગઈ હતી, ત્યારે તારા સંસ્કાર ક્યાં હતા? સંસ્કાર છોડો, તારે પણ થોડી નૈતિકતા બતાવવી જોઈતી હતી. અમ્મા વૃદ્ધ સ્ત્રી છે અને તેણીએ તમારી સંભાળ લીધી અને પોતાના હાથે ખોરાક તૈયાર કર્યો અને બદલામાં તે એને દસ.
વાતો કહી દીધી. હવે સીમા કંઈક કહે તેના પહેલા તેના ભાઈએ કહ્યું, સીમા, મને આની અપેક્ષા નહોતી. તું રસોડાને કોઈ વ્યક્તિ સાથે કેવી રીતે સરખાવી શકે? હું જ્યારે ઘરે આવું છું ત્યારે હું ફક્ત મારી માતાએ બનાવેલું ભોજન જ ખાઉં છું. આમાં ખોટું શું છે? તારું મોડ્યુલર રસોડું માતા અને પુત્રના પ્રેમને ભારે પડ્યું એવું લાગે છે અને તે અમ્માજીને ઘણું બધું કહ્યું છે. તે સારું છે. એ તો સારું થયું કે મનોજ અમ્માજીને લઈને આંટીને ત્યાં જતા પહેલા મમ્મી પાસે હોસ્પિટલ ખબર કાઢવા આવ્યા ત્યારે અમને ખબર પડી. પાપાએ પોતે અમને અહીં મોકલ્યા છે. જો મમ્મીને આ વાતની જાણ થઈ હોત તો તને ઘણું દુઃખ થયું હોત. ભાઈની વાત સાંભળીને સીમા આજે તેના શબ્દોથી શરમાઈ ગઈ અને તેણે હાથ જોડીને મનોજની માફી માંગી. મનોજે કહ્યું, તારે મારી માફી માંગવાની જરૂર નથી, તારે અમ્માની માફી માંગવી જોઈએ. સીમા આંસુ સાથે તેના સાસુ પાસે પહોંચી અને માફી માંગે છે. તેણીની આંખો અંગે અફસોસ વ્યક્ત કરતા તેણીએ તેના પગને સ્પર્શ કર્યો અને માફી માંગી. સાસુએ સીમાને ઉપાડીને ગળે લગાવી અને પછી તે પોતાના ઘરમાં અંદર ગયા. તે જ રસોડામાં પાછા આવ્યા. સાસુ અને વહુએ સાથે રસોઈ બનાવવાનું શરૂ કર્યું. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? કોમેન્ટ કરો.